તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણે ખેડૂતભાઈ ચેનલ ઉપર જોઈ લીધા અને હવે જુનાગઢથી આપણે આગળ વધશું. અને હજુ જો તમે એ વિડીયો ના જોયો હોય તો કંઈ વાંધો નહીં, આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ જ ભાવનો વિડીયો છે મળી જશે. એના ઉપર ક્લિક કરજો એટલે તમે ખેડૂતભાઈ ચેનલ ઉપર વયા જશો. મેન તો માર્કેટિંગ યાર્ડોને લગતી બધી માહિતી માટે હવે આપણે આ ચેનલ ઉપર જ કામ કરવાના છીએ, જેનું નામ છે khedutbhai news. એટલે ખેડૂતભાઈ ન્યૂઝને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને ખેડૂતભાઈ ચેનલ ઉપર તો તમને ઘણા બધા ઉપયોગી વિડીયા કાયમથી કાયમ મળતા જ રહેશે. ઘઉંની વાત કરીએ જૂનાગઢમાં આજે તો 530 રૂપિયાથી 627, ચણા 1000થી 1243, તુવેર 1200થી 1778, અડદ 1100થી 1732, કાળા તલ આજે 4000થી 4550, સોયાબીન 750થી 851, તલ 1800થી 2471, જાડી મગફળી 840થી 1168, ઝીણી મગફળી 820થી 1085. જૂનાગઢમાં જીરાની વાત કરીએ તો 4000થી 4320 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો Jamnagar ની તો એરંડો 1150થી 1182, લસણ 1780થી 4310 રૂપિયા, રાયડો 1050થી 1096, અજમો 1980થી 4210, ધાણા 1250થી 1460, સોયાબીન 780થી 820, જાડી મગફળી 850થી 1125, ઝીણી મગફળી 900થી 1160 રૂપિયા, કપાસ 1350થી 1485. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 3700 રૂપિયાથી 4470 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં 500થી 620 રૂપિયા, ડુંગળી 161થી 566, તુવેર 1151થી 1931, સોયાબીન 651થી 871, એરંડો 1116થી 1236, અડદ 1001થી 1671, ચણા આજે 800થી 1341, વાલ 711થી 1221, મેથી 801થી 1111. લસણની વાત કરીએ Gondal માં તો 1501થી 4051 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1076થી 2651, તલ 1800થી 2561, ચોળી આજે 701થી 2151, ઈસબગુલ 700થી 1921, ઝીણી મગફળી 711થી 1141, જાડી મગફળી 601થી 1171, કપાસ આજે 1301થી 1470, ધાણા 800થી 1561, ધાણી 1000થી 1561.
વાત કરીએ જો જીરાની આજે Gondal ની અંદર તો 4000 રૂપિયાથી 4711 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડનો વીડિયો જો તમે હજુ ના જોયો હોય તો અહીંયા તમને અત્યારે વીડિયો દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને ખેડૂતભાઈ ચેનલ ઉપર વ્યા જજો, ત્યાં તમને રાજકોટવાળો વીડિયો જોવા મળી જશે. અને આવતે અઠવાડિયેથી તમને બધા માર્કેટિંગ યાર્ડોના ભાવ છે એ આપણા khedutbhai news ચેનલ ઉપર જોવા મળશે, એટલે સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.